આવનારા પાંચ દિવસ કેવું રહેશે વાતાવરણ? હવામાન વિભાગે આગાહી કરી છે તે મુજબ આવનારા પાંચ દિવસ સુધી રાજ્યમાં તાપમાન સૂકું રહેશે. લઘુત્તમ તાપમાન એકથી બે ડિગ્રી વધશે. ઉત્તર ભારતના કેટલાક વિસ્તારમાં વરસાદ અને હિમવર્ષા થઈ છે, તેની અસર રાજ્યમાં જોવા મળી રહી છે. હાલમાં કેટલાક જિલ્લામાં વાદળછાયું વાતાવરણ અને ઠંડા પવન ફૂંકાઈ રહ્યા છે. હવામાન વિભાગે ફેબ્રુઆરીના અંતમાં માવઠાની આગાહી કરી હતી, તેથી ધરતીપુત્રોની ચિંતા વધી છે. સરકારની આ જાહેરાત ખેડૂતો માટે કામની. મંત્રી કુંવરજી બાવળિયાએ જણાવ્યું છે કે સરકાર ઘઉં પ્રતિ ક્વિન્ટલ બે હજાર બસો પંચોતેર, બાજરી પ્રતિ ક્વિન્ટલ પચીસો, જુવાર હાઇબ્રિડ પ્રતિ ક્વિન્ટલ ત્રણ હજાર એકસો એંશી, જુવાર માલદંડી પ્રતિ ક્વિન્ટલ ત્રણ હજાર બસો પચીસ અને મકાઈ પ્રતિ ક્વિન્ટલ બે હજાર નેવું રૂપિયાના દરે લઘુત્તમ ટેકાના ભાવથી ખેડૂતો પાસેથી સીધી ખરીદશે. સરકારે ઉનાળુ બાજરી તથા જુવારની ખરીદી માટે પ્રતિ ક્વિન્ટલ ત્રણસો રૂપિયા બોનસ જાહેર કર્યું છે. ખેડૂતોએ એફપીપી પોર્ટલ પર ઓનલાઈન નોંધણી કરવી પડશે. રિલાયન્સે સૌથી મોટું એનિમલ કેર સેન્ટર ખોલ્યું. જામનગરમાં ખાવડી નજીક વિશ્વનું સૌથી મોટું રેસ્ક્યુ સેન્ટર બન્યું છે, જે રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝની સીએસઆર એક્ટિવિટીનો ભાગ છે. અનંત અંબાણીએ તેની જાહેરાત થઈ છે. તે હેઠળ દેશ અને વિદેશમાં ઇજાગ્રસ્ત પ્રાણીઓનો બચાવ, સારવાર અને સારસંભાળ થશે. ભારતમાં આ પ્રકારનો આ પહેલો સેન્ટર છે. અનંત અંબાણીએ કહ્યું કે અમે કોવિડની ટોચ પર વાઇલ્ડલાઇફ રેસ્ક્યુ સેન્ટર બિલ્ડિંગ શરૂ કર્યું, જેમાં છસો એકરનું જંગલ બનાવ્યું છે. દિગ્ગજ ગાયક પંકજ ઉધાસનું નિધન થયું. બોલિવૂડના સિંગર અને પ્રખ્યાત ગઝલ ગાયક પંકજ ઉધાસનું નિધન થયું છે. તેઓ ઘણા સમયથી બીમાર હતા. વર્ષ બે હજાર છમાં તેમને પદ્મશ્રી પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા હતા. બોતેર વર્ષની વયે પંકજ ઉધાસે આ દુનિયાને અલવિદા કહી દીધું છે. તેમણે ઘણી પ્રખ્યાત ગઝલો અને ગીતોને અવાજ આપ્યો હતો. વર્ષ ઓગણીસો છ્યાસીમાં રિલીઝ થયેલી સંજય દત્તની ફિલ્મ નામનું ચિઠ્ઠી આઈ હૈ તેમનું ખૂબ જાણીતું ગીત હતું. આહિર રાણીઓ અંગે પીએમ મોદીએ શું કહ્યું? દ્વારકામાં પીએમ મોદીએ કહ્યું, આહિર રાણીઓએ જે ઓવારણા લીધા તેનો હું આભાર માનું છું. થોડા દિવસો પહેલા એક વિડીયો વાયરલ થયો હતો કે દ્વારકામાં સાડત્રીસ હજાર આહિર રાણીઓએ એકસાથે ગરબા કર્યા. લોકો મને કહેતા હતા કે સાડત્રીસ હજાર આહિર રાણીએ ગરબા કર્યા, તો મેં કહ્યું તમને ગરબો દેખાયો, પણ ત્યાંની વિશેષતા હતી કે તે સમયે ત્યાં ઓછામાં ઓછું પચીસ હજાર કિલો સોનું તેમના શરીર પર હતું. તેમણે સૌ આહિર રાણીઓનો માથું નમાવીને આભાર માન્યો હતો.
અઠ્યાવીસ તારીખે હપ્તો જમા થશે. pm kisan સન્માન નિધિ યોજના હેઠળ સોળમો હપ્તો ખેડૂતોના ખાતામાં અઠ્યાવીસ ફેબ્રુઆરીએ જમા થશે. જે ખેડૂતોએ ઈ કેવાયસી કરેલું હશે તેના ખાતામાં જ હપ્તો જમા થશે. બે હજાર રૂપિયાનો હપ્તો દેશના આશરે અગિયાર કરોડ ખેડૂતોના ખાતામાં જમા થશે. ઘરે બેઠા મોબાઈલમાં ઓટીપી આધારિત ઈ કેવાયસી વેબસાઇટ પર જઈને કરી શકાય છે. બાયોમેટ્રિક આધારિત ઈ કેવાયસી માટે નજીકના સીએસસી અથવા અન્ય માન્ય કેન્દ્રોનો સંપર્ક કરી શકો છો. રાજ્યમાં છ માર્ચે pen down strike યોજશે કર્મચારીઓ. ગુજરાત રાજ્ય સંયુક્ત મોરચો તેમજ ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળે છ માર્ચે pen down strike યોજવાની જાહેરાત કરી છે. સંલગ્ન તમામ મંડળો અને મહામંડળો પણ તેમાં જોડાશે. જૂની પેન્શન યોજના ફરી શરૂ કરવી, ફિક્સ પગારની પ્રથા દૂર કરી પૂરા પગારથી ભરતી કરવી, સાતમા પગાર પંચના લાભ અને મોંઘવારી ભથ્થું સહિતના પ્રશ્નોના નિરાકરણ માટે pen down strike યોજી વિરોધ નોંધાવશે. શહેરના વિવિધ હેરિટેજ પોઇન્ટની મુલાકાત આ રીતે કરો. અમદાવાદના વિવિધ પૌરાણિક સ્થાનોની માહિતી માટે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને અમદાવાદ હેરિટેજ વોક નામની વેબસાઇટ બનાવી છે. તેની મુલાકાત માટે પેકેજ પણ તૈયાર કર્યા છે, જેમાં તમારી સાથે એક ગાઈડ આવે જે તમને વિવિધ સ્થળોની મુલાકાત કરાવે છે. પેકેજની કિંમત વ્યક્તિદીઠ બસોથી પાંચસો રૂપિયા સુધી હોય છે. શહેરના આશરે વીસ જેટલા હેરિટેજ પોઇન્ટ્સની મુલાકાત ગાઈડ તમને કરાવશે. આગળ મહત્વના સમાચાર હજુ બાકી છે, તેની શરૂઆત પહેલા વિડીયોને લાઇક કરીને તમારો સહકાર આપો. રાજકોટ અને અમદાવાદ વચ્ચે ફ્લાઇટ શરૂ થશે. રાજકોટ અને અમદાવાદ અવરજવર કરતા મુસાફરો માટે સારા સમાચાર છે. આગામી એકત્રીસ માર્ચથી રાજકોટ અને અમદાવાદ વચ્ચે ફ્લાઇટ સેવા શરૂ કરવામાં આવશે. ઇન્ડિગો કંપની દ્વારા ફ્લાઇટ શરૂ કરવામાં આવશે. ઇન્ડિગો ફ્લાઇટ અમદાવાદના એરપોર્ટથી બપોરે બે ને પાંત્રીસ કલાકે ટેક ઓફ થશે, જે બાદ રાજકોટમાં આવેલ હીરાસર એરપોર્ટ પર સાડા ત્રણ વાગ્યે લેન્ડ થશે. માર્ચમાં ચૌદ દિવસ બેંકો રહેશે બંધ. માર્ચ મહિનામાં શનિ રવિ તેમજ તહેવારોના કારણે દેશમાં ચૌદ દિવસ બેંકો બંધ રહેશે. માર્ચ મહિનામાં પાંચ રવિવાર આવે છે, ઉપરાંત બીજા અને ચોથા રવિવારે બેંક બંધ હોય છે. આ સિવાય હોળી, મહાશિવરાત્રી અને ગુડ ફ્રાઇડે સહિતના તહેવારોએ પણ બેંક બંધ રહેશે. માટે આવતા મહિનાનું બેંકના કામોનું આયોજન અત્યારથી જ કરી લેવું જોઈએ, નહીંતર આવતા આર્થિક વ્યવહારોમાં કેટલીક મુશ્કેલીનો સામનો તમારે કરવો પડી શકે છે. gyanvapi માં પૂજા યથાવત રહેશે. gyanvapi સંકુલમાં વ્યાસજીના ભોંયરામાં પૂજા કરવી જોઈએ કે નહીં તે મુદ્દે અલ્હાબાદ હાઈકોર્ટે પોતાનો ચુકાદો આપ્યો છે. કોર્ટે મુસ્લિમ પક્ષ એટલે કે અંજુમન એરેન્જમેન્ટ મસ્જિદ કમિટી દ્વારા દાખલ કરવામાં આવેલી અરજીને પણ ફગાવી દીધી છે અને ભોંયરામાં પૂજા કરવાની મંજૂરી આપી છે. એકત્રીસ જાન્યુઆરીએ પૂજા શરૂ કરવાના વારાણસી જિલ્લા ન્યાયાધીશના આદેશને હાઈકોર્ટે માન્ય રાખ્યો હતો.
સહેવાગે ધ્રુવ જુરેલની પ્રશંસા કરી. ઇંગ્લેન્ડ સામેની ચોથી ટેસ્ટની પ્રથમ ઇનિંગમાં નેવું રન બનાવનાર ધ્રુવ જુરેલની પૂર્વ ક્રિકેટર સહેવાગે પ્રશંસા કરી હતી. કોઈ મીડિયા હાઇપ નથી, કોઈ ડ્રામા નથી, જટિલ પરિસ્થિતિઓમાં ઉત્કૃષ્ટ કુશળતા દર્શાવી, શાબાશ ધ્રુવ, તમને શુભકામનાઓ, તેમણે ટ્વીટ કર્યું. ગાવસ્કરનું માનવું છે કે મ ધ્રુવ જુરેલ સાથે ટીમ ઇન્ડિયાને વધુ એક ધોની મળ્યો છે. તેમણે બતાવેલી માનસિક પરિપક્વતા અદ્ભુત છે. વૃદ્ધ દંપતીએ ટ્રેન અકસ્માત અટકાવ્યો. તમિલનાડુમાં એક વૃદ્ધ દંપતીએ ઘણા લોકોનો જીવ બચાવ્યા છે. રવિવારે મધ્યરાત્રિએ ભગવતીપુરમ નજીક ઘાટ રોડ પર પ્લાયવુડ લઈ જઈ રહેલી એક ટ્રક ઘાટ રોડ પરના બેરિયરને તોડીને રેલવે ટ્રેક પર પડી હતી. મોટો અવાજ થતા શણમુગૈયા અને કુરુંથમ્મા જાગી ગયા હતા. ટ્રેનને આવતી જોઈ બંને લોકોએ ટોર્ચલાઇટ ચાલુ કરીને ટ્રેક પર દોડવા લાગ્યા હતા. ટ્રેનના પાયલોટે પ્લાયના ઢગલાને જોયો અને અકસ્માત ટાળવા માટે બ્રેક લગાવી હતી. ભારતે પાકિસ્તાનની મુશ્કેલીઓ વધારી. ભારતે પાકિસ્તાનને ઝટકો આપ્યો છે. કેન્દ્રએ ભારતથી પાકિસ્તાન તરફ જતી રાવી નદીનો પ્રવાહ અટકાવી દીધો છે. આ પાણીને જમ્મુ કાશ્મીર તરફ વાળવામાં આવે તેવી શક્યતા છે. આ પાણીથી બત્રીસ હજાર હેક્ટરમાં ખેતી કરી શકાય છે. તાજેતરમાં ભારતે ચિનાબ નદીનું પાણી પણ વાળ્યું છે. જમ્મુ અને કાશ્મીર આ પાણીનો ઉપયોગ રેટલ હાઇડ્રો ઇલેક્ટ્રિક પ્રોજેક્ટ માટે કરાઈ રહ્યું છે. દેશના પાંચસો ચોપન રેલવે સ્ટેશન બનશે આધુનિક. પીએમ મોદી છવ્વીસ ફેબ્રુઆરીના રોજ અમૃત ભારત સ્ટેશન યોજના હેઠળ પાંચસો ચોપન રેલવે સ્ટેશન અને પંદરસો રોડ ઓવરબ્રિજ અને અંડરપાસના પુનર્વિકાસનું ઉદ્ઘાટન કરશે. આ માટે અંદાજે એકતાલીસ હજાર કરોડ રૂપિયાનો ખર્ચ થશે. તેમાં ઉત્તર રેલવેના તેતાલીસ રેલવે સ્ટેશન અને બાણું આરઓબી આરયુબી પણ સામેલ છે. તેમાં યુપીમાં છપ્પન, હરિયાણામાં સત્તર, પંજાબમાં તેર, દિલ્હીમાં ચાર, હિમાચલ પ્રદેશમાં એક અને જમ્મુ કાશ્મીરમાં એક આરઓબી આરયુબીનો સમાવેશ થાય છે. લોકસભા ચૂંટણી પહેલા મોંઘવારી ભથ્થામાં થઈ શકે છે વધારો. સમાચાર છે કે લોકસભા ચૂંટણી પહેલા કેન્દ્ર સરકારી કર્મચારીઓને સારા સમાચાર આપી શકે છે. મીડિયા રિપોર્ટ્સ મુજબ માર્ચ મહિનામાં સરકારી કર્મચારીઓના મોંઘવારી ભથ્થા એટલે કે ડીએમાં ચાર ટકાનો વધારો થઈ શકે છે. આ નિર્ણય લેવાયો તો મોંઘવારી ભથ્થું વધીને પચાસ ટકા થશે અને પગારમાં ઉછાળો આવશે. છેલ્લે ઓક્ટોબર બે હજાર ત્રેવીસમાં સરકારે કેન્દ્રીય કર્મચારી અને પેન્શનરો માટે ડીએમાં ચાર ટકાનો વધારો કર્યો હતો. મોદી સરકારે દસ વર્ષમાં લોકો માટે કંઈ જ કર્યું નથી. ભારત જોડો ન્યાય યાત્રામાં જોડાઈને પ્રિયંકા ગાંધીએ ભાજપ સરકાર પર આકરા પ્રહારો કર્યા હતા. પ્રિયંકાએ કહ્યું કે ભાજપ દસ વર્ષથી સત્તામાં છે. મીડિયા બતાવે છે કે દેશમાં જી ટ્વેન્ટી જેવી સમિટ યોજાઈ છે. બધાએ કહ્યું કે આનાથી દેશની પ્રતિષ્ઠા વધી. શું અહીં ઉભેલા બાળકો, પોલીસકર્મી અને વિદ્યાર્થી સાથે દેશનું સન્માન જોડાયેલું નથી? શું તેમને રોજગાર ન મળવો જોઈએ? લોકસભા ચૂંટણીમાં સૌએ સમજદારીથી મતદાન કરવું પડશે.
ભારત જોડો ન્યાય યાત્રામાં અખિલેશ જોડાયા. યુપીના પૂર્વ સીએમ અખિલેશ યાદવે કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી દ્વારા આયોજિત ભારત જોડો ન્યાય યાત્રામાં ભાગ લીધો હતો. આગ્રામાં યાત્રા દરમિયાન અખિલેશ યાદવે રાહુલ ગાંધી સાથે કાર પર સવાર થઈ સમર્થન આપ્યું હતું. તાજેતરમાં જ યુપીમાં કોંગ્રેસ અને સપા વચ્ચે સીટોનું ગઠબંધન થયું હતું. સપા ત્રેસઠ અને કોંગ્રેસ સત્તર સીટો પર આગામી લોકસભાની ચૂંટણી લડશે. અહીં સાત દેશોએ સંયુક્ત રીતે કર્યો હુમલો. અમેરિકા અને બ્રિટનની સેનાએ અન્ય દેશોની સેના સાથે મળીને હુતી વિદ્રોહીઓના અઢાર સ્થાનો પર હુમલો કર્યો છે. અન્ય દેશોમાં Australia, Bahrain, Canada, Denmark, Netherland અને ન્યૂઝીલેન્ડ સામેલ છે. હુતી બળવાખોરો યમનને માનવતાવાદી સહાય પૂરી પાડવા માટે મોકલવામાં આવતા માલવાહક જહાજોને નિશાન બનાવી રહ્યા હતા. યુએસ સેન્ટ્રલ કમાન્ડે જણાવ્યું કે આ હુમલા યમનની રાજધાની સનામાં હુતી સ્થાનોને નિશાન બનાવીને કરાયા હતા.